નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે એ ચર્ચિત મુદ્દા ઉપર વાત કરવાની છે કે થોડા દિવસ પહેલા rajkot ખાતેથી પાટીદાર સમાજના મહિલા આગેવાન jeegeesha પટેલે એક પત્રકાર પરિષદ યોજી હતી અને આ પત્રકાર પરિષદ દરમિયાન તેમણે ગોંડલમાંથી એક જે નનામો પત્ર વાયરલ થયો હતો તેને લઈને વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે જે લોકો આ નનામો પત્ર વાયરલ કરી રહ્યા છે તેમનામાં ત્રેવડ હોય તો સામે છાતી આવીને વાત કરે ને. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં વાત કરવી છે, શું તેમને તેમને ધમકીઓ મળી રહી છે, કોણ આ લોકો છે, શું સમગ્ર મામલો છે. જીગીશાબેન, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
જીગીશાબેન, જે રીતે સતત તમે લડાયક ભૂમિકામાં જોવા મળો છો, ગોંડલનો મુદ્દો હોય કે પછી ગુજરાતના અલગ અલગ જગ્યાએ નો મુદ્દો હોય, ત્યારે થોડાક દિવસ પહેલા તમે rajkot માં એક પત્રકાર પરિષદ યોજી ને એ પત્રકાર પરિષદમાં તમે ગંભીર આરોપ કર્યા. પેલા તો આ સમગ્ર મામલો છે શું એ સમજવા માંગીએ છીએ.
સમગ્ર મામલાની વાત કરું ને ફૈઝલભાઈ, તો વાત એવી હતી કે થોડા સમય પહેલા રાજુભાઈ સખિયાને ત્યાં એક પત્ર મળ્યો અને પત્રની અંદર કોઈ પણ એના ઠામ ઠેકાણા, એનો નંબર બંબર કોઈ પણ વસ્તુ લખ્યા વગર એ પત્રની અંદર એવું લખવામાં આવ્યું હતું કે પંદર નવ બે હજાર પચીસ ના રોજ પાટીદાર સમાજ સિવાયના અન્ય સમાજ, જે બીજા બધા સમાજ છે એ બધાના આગેવાનો સાથે મુલાકાત કરી અને પંદર તારીખે ગોંડલની અંદર એક સંમેલન કરવાનું છે અને એ સંમેલનની અંદર સ્ટેજ ઉપર જીગીશા પટેલનો ચોપલો પકડી અને એને ઢસડીને લાવવાના છે, આવી વાત કરવામાં આવી હતી.
હમ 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 હમ
એટલે મારું કહેવાનું એટલું જ છે કે આમ તો અમને ઘણા બધા જ્યારથી ગોંડલની ગોંડલની લડાઈ જ્યારથી અમે ચાલુ કરી છે ને ત્યારથી આવા ઘણા બધા ધમકી ભર્યા કહેવાય ને મેસેજ આવે છે, ફોન કોલ્સ બી આવે છે.
હમ
ઘણી વખત અમે સોશિયલ મીડિયામાં કંઈક એવી વાત મૂકતા હોઈએ છીએ, અમારો અવાજ ઉઠાવતા હોઈએ છીએ, તો નીચે કમેન્ટ્સમાં પણ ઘણા બધી ધમકીઓ આવે જ છે. પરંતુ આજે એક લેખિતમાં એક પત્ર જયારે રાજુભાઈ સખિયાની ઓફિસે આવ્યો ત્યારે અમને એવું થયું કે કાલ સવારે ઉઠીને કંઈ થાય તો એના કરતા બેટર છે કે આપણે કાયદાકીય કાર્યવાહી કરીએ.
હમ
જોકે અમે કાયદા કાયદાકીય કાર્યવાહી કરવા માટે અમને ઘણા લોકોએ કીધું, પણ મારું ફોકસ છે ને એ મેઇન લડાઈ ઉપર હતું. જો હું આવી બધી મેટરમાં કાયદાકીય કાર્યવાહી કરવા વળગું તો આવી તો અઢળક મને તો ધમકીઓ આવે, તો મારી લડાઈ કોઈ બીજી દિશામાં જતી રહે એવું મને લાગતું હતું.
હમ હમ
પરંતુ લેખિતમાં પત્ર આવ્યો તો મને પણ એવું થયું કે નહીં, હવે કાયદાકીય કાર્યવાહી કરવી જરૂરી હતી.
હમ બેન, આ તો એ પત્રમાં શું આના સિવાય શું વાતનો ઉલ્લેખ હતો? તમને તમે કીધું કે સ્ટેજ ઉપર લઈ જવાની વાત હતી, એ સિવાય કોઈ બીજી ધમકી આપવામાં આવી ને કોણ લાગે છે, કોણ હોઈ શકે આવા લોકો કે જીગીશા પટેલના આવી રીતે ધમકાવી રહ્યા છે?
જો કે આ પત્ર મેં મીડિયાની સામે આપ્યો છે એટલે એમાં ઘણું બધું લખેલું છે, ઘણા બધા કહેવાય ને પાટીદાર સમાજની ઉપર રોષ ઠાલવતો ઘણું બધું એમાં લખેલું છે. પરંતુ મને ખબર છે ત્યાં સુધી જ્યારથી આ લડાઈ સ્ટાર્ટ કરી છે ને ત્યારથી જેની ખુરશીના પાયા હલવા માંડ્યા છે, જેની સત્તા ડોલવા માંડી છે ને એવા લોકો આ લડાઈને ક્યાંક ને ક્યાંક જાતિવાદમાં ફેલાવાનું, પરિવર્તિત કરવાનું કાવતરું કરી રહ્યા છે, જે હું થવા નહીં દઉં. કારણ કે હું પહેલા દિવસથી તમે જોઈ લેજો કે આખા ગુજરાતની અંદર હોય કે ખાલી ગોંડલની અંદર હોય, હું દલિત સમાજના દીકરા માટે પણ લડું છું, હું જાટ સમાજના દીકરા માટે પણ લડું છું, પાટીદાર સમાજના દીકરા માટે પણ લડું છું, અને ક્ષત્રિય બહેનોને બે હજાર ચોવીસમાં જયારે જરૂર હતી ને ત્યારે પણ એની પડખે ઊભી હતી. એટલે જાતિવાદી જાતિવાદ જે લોકો ફેલાવા માંગે છે ને એ લોકોને પણ કહેવા માંગુ છું કે તમારી આ બધી કરતૂતો બંધ કરી દેજો, કારણ કે ત્રીસ વર્ષથી તમારી જે મોનોપોલી છે ને, જે રીતે તમારી સામે કોઈ અવાજ ઉઠાવે ને એને ડરાવવા ધમકાવવાની, એની પાછળ કાળા કાચની ગાડીઓ ફેરવવાની, નંબર પ્લેટ વગરની ગાડીઓ ફેરવવાની, એનાથી ન માને તો આવા ધમકી ભર્યા મેસેજો નાખવાના, એનાથી પણ ન માને તો હુમલા કરવાના, કોર્ટ કોર્ટની કાર્યવાહીમાં સંડોવી અને એને ફસાવાના, ખોટા કેસો કરાવવાના, એ બધી જ કાર્ય એ તમારી મોનોપોલીથી, તમારી બધી જ મેથડથી અમે લોકો ત્રીસ વર્ષથી વાકેફ છીએ. અને છતાં પણ જો આ મેટરમાં પડ્યા છીએ તો એનો મતલબ એવો છે કે અમારામાં ડર નથી અને તમે લોકો અમને ડરાવી નહીં શકો. બીજું મારે એ કહેવું છે કે આવો લેટર લખવાની જરૂરિયાત એ જ લોકો કરી શકે જેને અમારાથી તકલીફ હોય. ફેઝલભાઈ, આ લડાઈ જ્યારથી મેં ચાલુ કરી છે ને ત્યારથી લઈને અત્યાર સુધીની હું તમને ઘટના કહું, મેં કોઈના પણ નામ નતા લીધા જયારે લડાઈ ચાલુ કરી હતી ને ત્યારે. મેં ગોંડલની અંદર ગુંડાગર્દી ખતમ કરવા માટેની જયારે મુહિમ ઉપાડી હતી ત્યારે સુરતની અંદર પણ અમારી મિટિંગ થઈ હતી, તો સુરતની અંદર પણ તમે હાલની તારીખમાં મીડિયામાં મારું ભાષણ હશે, તમે જોઈ લેજો, એક પણ માણસનો ઉલ્લેખ નથી કર્યો, નામનો ઉલ્લેખ નથી કર્યો. મેં ગુંડા તત્વો, રાક્ષસો એવા શબ્દો વાપર્યા છે. છતાં એ સુલતાનપુરની અંદર એના પછી મિટિંગ થઈ અને એ રાક્ષસોએ, ગુંડા તત્વોએ, એ જે કોઈ પણ કહેવાય ને જે જેને લાગતું વળગતું હતું ને એ લોકોએ માથે ઓઢીને અમારા હાયના નારા બોલાવ્યા. છતાં પણ આજે આજે એ લોકોએ અમારી પર હુમલા કરવાની કોશિશ કરી, અમારા ગાડીના કાચ તોડી નાખ્યા હતા જયારે અમે લોકો ત્યાં દર્શન કરવા માટે ગયા હતા ત્યારે ગાડીના કાચ તોડી નાખ્યા, હુમલા કર્યા, ધમકીઓ આપી, બધું જ કર્યું, છતાં પણ અમે ડર્યા નથી. એટલે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે આ જ લોકો પોતા પોતે કે પોતાના માણસો પાસે આવા કાવતરા કરાવવાની કોશિશો કરી રહી છે.
જીગીશાબેન, હવે શું લાગે છે, કેમ કે rajkot ગ્રામ્યના નવા એસપી અત્યારે મુકાયા છે ને શરૂઆતના દિવસોમાં એ કાર્યવાહી તો કરી રહ્યા છે ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે, તે ગુનેગારોને બોલાવીને ચેતવણી આપી રહ્યા છે, તો શું અપેક્ષા છે તેમને હવે એસપી થી કે હવે ગોંડલ હોય કે પછી rajkot ગ્રામ્યની કાયદા વ્યવસ્થા હોય તે મામલે આગામી દિવસોમાં કઈ રીતનું સુચારું આયોજન હોવું જોઈએ?
જ્યારે અમે રાજ ગોંડલની લડાઈ ઉપાડી ને ત્યારે ગ્રાઉન્ડ ઉપરથી અમને સામાન્ય માણસોના ઘણા બધા ફોન આવતા હતા કે બેન અહીંયા દારૂ, ડ્રગ્સ, શેર બજારના સટ્ટાઓ, પછી આ કહેવાય ને ક્રિકેટના સટ્ટાઓ, આ બધું બેફામ રીતે ચાલે છે. એમાં નાના નાના છોકરાઓને જે કહેવાય ને કે નબળા વર્ગના છોકરાઓ હોય, બધા સામાન્ય ઘરના છોકરાઓ હોય, એ લોકોને ફસાવીને એની પાસેથી પૈસા પડાવી લેવાની ઘણી બધી ઘટનાઓ ત્યાં ચાલતી હતી. પરંતુ એસપી ત્યાં બદલા પછી, વિજયભાઈ ગુર્જરના આવ્યા પછી ત્યાં આ બધી જ મેટરો તદ્દન રીતે બંધ થઈ ગઈ છે. વિજયભાઈ એટલી કડક કાર્યવાહી કરી છે ને એના માટે હું એસપી સાહેબને પણ મળવા ગઈ હતી અને એનો આભાર પણ વ્યક્ત કર્યો. પરંતુ હજી એની કાર્યવાહી અહીંયા ચાલુ થઈ છે. રાજકોટમાં આવ્યા એને બહુ ઓછો ટાઈમ થયો છે, ઓછા ટાઈમમાં એને ઘણું બધું કામ કર્યું છે. અને એ સિવાયના જે બધા બાયોડીઝલના ધંધા છે, એ સિવાય બીજા બે બે નંબરના ધંધાઓ સાથે સંકળાયેલા છે, એ બધા વિશે હું માહિતી પણ આપવા ગઈ હતી કે હજી આવું ઘણું બધું છે.
અને ક્યાંક સાહેબે પણ મને ખાતરી આપી છે કે અમે તટસ્થ રીતે બધી તપાસ કરી અને પૂરેપૂરી કાર્યવાહી કરીશું, અને અમે પણ જ્યાં સાહેબને સપોર્ટ જોતો હશે, જ્યાં પણ અમારો સહયોગની જરૂર હશે ત્યાં અમે એની સાથે ઊભા છીએ.
હમ
પણ તદ્દન રીતે ગોંડલની અંદર જે ગુંડા તત્વો જે બે નંબરના ધંધાઓ ચલાવી અને કહેવાય ને બેફામ રૂપિયાઓ કમાય છે ને, એ જ રૂપિયા પાછા સામાન્ય લોકોને ડરાવવા ધમકાવવા માટે વાપરે છે.
હમ
અને ખાસ કરીને એવા લોકો કે આ લોકોના હાથા હોય.
હમ
હું એમ કહું છું કે આ લોકો ગુંડા તત્વો ગુંડા ગુંડા તત્વો છે, એ પોતે ગુંડાગીરી કરે છે તો એ પોતે નથી જતા, પણ એ એના નિમેલા લોકો છે.
હમ હમ
અમુક લોકો જે કહેવાય ને ચા કરતા કેટલી ગરમ ઘણી બધી છે ત્યાં, તો એવા લોકોના પણ કે આ બધા ધંધાઓ બંધ થઈ ગયા છે.
હમ
અને હજી પણ જે કંઈ છે અમે સાહેબનું પણ ધ્યાન દોરશું અને અમારાથી જે કંઈ પણ જનતા રેડ કરવી પડશે કે જે કંઈ પણ કરવું પડશે અમે કરીશું.
હમ જીગીશાબેન, એક ફોટો વાયરલ થઈ રહ્યો છે જેમાં વિસાવદરના ધારાસભ્ય gopal italia, પાટીદાર સમાજના યુવાન કહેવાય, યુદેશ કન્યા ગ્રુપ ચલાવે છે એવા nikhil donga, સાથે જ સુરતના જે પાટીદાર સમાજના પાસના નેતા અલ્પેશ કથિરિયા, તેઓ એક મંચ ઉપર જોવા મળી રહ્યા છે. તો શું લાગે છે આ ગોંડલ માટેની એક રણનીતિ હોઈ શકે આગામી દિવસોમાં? કેમ કે ઘણા સમયથી યુવાનોએ આ વાત મુહિમ ઉપાડી છે કે આપણે ગોંડલમાંથી ભય મુક્ત કરવાનું છે ને મીટિંગ પણ અગાઉ મળી હતી, તો શું લાગે છે આ તસવીર જે સામે આવી છે?
આજે હું એટલું જ કહેવા માંગીશ કે પાટીદાર સમાજના નેતાઓ છે, સમાજનો એ કહેવાય ને ખોડલધામની નવરાત્રીનો કાર્યક્રમ હતો અને ત્યાં એ લોકો ભેગા થતા હોય તો એની પાછળ બીજા કોઈ કારણ ના હોય.
હમ હમ
અમે પણ અત્યારે જઈએ છીએ તો અમારા સમાજના મંચ ઉપર ભાજપ સાથે જોડાયેલા નેતા પણ હોય છે, કોંગ્રેસ સાથે જોડાયેલા નેતા પણ હોય છે, આપ સાથે જોડાયેલા નેતા પણ હોય છે.
હમ
સરદાર સન્માન યાત્રા કાઢી ત્યારે પણ તમામ લોકો, તમામ વર્ગ અને તમામ સમાજના લોકો આગેવાનો, તમામ પાર્ટી સાથે જોડાયેલા લોકો આગેવાનો અને કહેવાય ને તમામ સંસ્થાઓ એક મંચ ઉપર હતી.
હમ
તો એનો મતલબ એવો નથી કે એનો કોઈ રાજકીય ઉદ્દેશ હોય.
હમ
સામાજિક કાર્યક્રમ હતો, સમાજના આગેવાનો ભેગા થયા હતા, એમાં શું ખોટું છે?
હમ અને સામાજિક લેવલે એટલે જે મુહિમ તમારા લોકોની ચાલી રહી છે એમાં મૂળ તો તમારો ઉદ્દેશ્ય છે કે ભાઈ ગોંડલમાંથી કેવી રીતે ભય મુક્ત થાય એ માટેની તમારી લડાઈ છે, તો એવી કોઈ ચર્ચા થઈ શકે ખરા? કેમ કે આ બધા આગેવાનોને કે યુવાનોને વિશ્વાસમાં લઈ શકીએ તો આગળ કંઈક કરી શકીએ સારું પરિણામ.
જે સમયે જે પણ કઈ કરવું પડશે એ અમે બધું જ કરીશું. પણ આ ઘટના જયારે બની, મતલબ સુરતની અંદર ખોડલધામના મંચ ઉપર અલ્પેશભાઈ, ગોપાલભાઈ અને નિખિલભાઈ ત્રણેય અહીંયા ભેગા થયા ત્યારે હું ત્યાં હતી નહીં, એટલે આ બાબતે હું વધારે ડિસ્કસ ના કરી શકું.
હમ હમ
પણ હા, હું એટલું જરૂર કહીશ કે સમાજનો મંચ હતો, સમાજના છોકરાઓ હતા અને એ બધા ત્યાં ભેગા થયા હતા, તો એના એની પાછળનો ઉદ્દેશ માત્ર રાજકીય ન હોય, સમાજના સારા કામ માટે પણ વાતો થઈ હોય, રાજકીય પણ વાતો થઈ હશે, હું એની પણ ના નથી પાડતી.
હમ હમ
પરંતુ માત્ર ને માત્ર એવું કહી ના શકાય, જે પ્રમાણેના પોસ્ટરો ફરતા થયા છે એવું એવું ના કહી શકાય. ઘણી બધી ચર્ચાઓ વિચારણાઓ થઈ હોય, પણ સમાજનો મંચ હતો, સમાજના મંચ ઉપર સમાજના છોકરાઓ ભેગા નહીં થાય તો કોણ થશે?
હમ હમ સો ટકા.
Jigishaben, હવે ગઈકાલે એક ઘટના સામે આવી હતી rajkotમાં, જે પોપટ લાખા સોરઠિયા છે, જે એમના પૌત્ર ઉપર કંઈક છરી વડે જીવલેણ હુમલો થયો છે ને હવે એમાં એવું પણ કહેવાય રહ્યું છે કે આ એ વ્યક્તિ છે કે જેમણે અનિરુદ્ધસિંહ જાડેજા સામે સજા યથાવત રહે તે માટે ગુજરાત હાઈકોર્ટમાં પેટિશન કરી હતી ને તમે પણ એમની સાથે હતા. તો આમાં કંઈક એવો એંગલ છે કે ભાઈ આ લોકો જે લોકોએ હુમલો કર્યો કે અનિરુદ્ધસિંહ જાડેજા સાથે સંકળાયેલા છે કે આવું કંઈક છે?
જો આ ખોડલધામના એ પણ ઘટના ખોડલધામના મંચ ઉપર થઈ છે, તો એમાં પણ કહેવાય ને કે મારા સમાજના આગેવાનો એ બધા ભેગા થઈ અને જે કંઈ પણ નિવેદનો આપ્યા છે એના આધારે હું એટલું કહી શકું કે આ તપાસનો વિષય છે.
હમ હમ
જો એવું કઈ હશે તો એના માટે પણ યોગ્ય પગલા જે કંઈ પણ લેવાના હશે એ અમે લોકો લઈશું, સાથે મળીને રહીશું.
હમ હમ
અને એ ઘટનાને હું તદ્દન રીતે વખોડી કાઢું છું, કારણ કે આવી ઘટના એક માન સન્માન માટે આવું આવું થવું એ બહુ ખરાબ વસ્તુ છે. આ અમારા માટે, અમે એ સમાજથી જોડાયેલા છીએ તો આ એક બહુ ખરાબ વસ્તુ છે. ખાલી માત્ર ને માત્ર માન સન્માન માટે કે આગળની સીટમાં બેસવા માટે થઈ અને જો તમે છરીઓ ચલાવી લેતા હોય તો એ શરમજનક વસ્તુ છે.
હમ
હું એને વખોડી કાઢું છું, એવું ના થવું જોઈએ.
છેલ્લો મારો પ્રશ્ન, સરદાર સાહેબની જે યાત્રા નીકળી, બહુ ઐતિહાસિક યાત્રા હતી, અઢારસો કિલોમીટર જેટલી યાત્રા, અને તમે પોતે પહેલા દિવસથી જોડાયા, છેલ્લા દિવસ સુધી રહ્યા. આ યાત્રા વિશે તમારા અનુભવો શું છે ને આનાથી જે મેસેજ તમે પહોંચાડવાનું કામ કર્યું છે, તો લોકોમાં કેટલો ઉત્સાહ હતો જયારે તમે લોકોને મળતા હતા ત્યારે?
જો યાત્રામાં અમે બારડોલીથી લઈને સોમનાથ સુધી ઘણા બધા ગામડાઓ ફર્યા છીએ અને ઘણું બધું ઘણા બધા લોકોને મળ્યા છીએ, અઢારે વર્ણના લોકોને મળ્યા છીએ ગ્રાઉન્ડ લેવલ ઉપર.
હમ હમ
અને મારી ભૂમિકા એવી હતી કે યાત્રાની આગળ આગળ હું વ્યવસ્થા જોતી હતી, એટલે તમામ ગામડાઓની અંદર યાત્રા પહોંચે એની પહેલા મારે પહોંચવાનું, મારી પાસે પાંચ દસ મિનિટનો સમય હોય એ લોકો સાથે વાતચીત કરવાનો, શું છે શું નહીં જાણવાનું.
હમ
હું ત્યાં સર્વે પણ કરતી હતી કે તમે યાત્રા માટે શું વિચારો છો, સરદાર સાહેબ માટે શું વિચારો છો.
હમ
તો મને સરદાર સાહેબ માટે જે કહેવાય ને, જે માણસોમાં જે ઉત્સાહ હતો, જે પ્રેમ હતો ને, એ અદ્ભુત હતો.
હમ
પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોમાં એવી લાગણી પણ હતી કે ખરા અર્થમાં તો સરદાર સાહેબ માટે જો આપણે પ્રેમ બતાવ બતાવતા હોય, આટલો બધો પ્રેમ બધા જતાવતા હોય, તો સ્ટેડિયમનું નામ જે ચેન્જ કરી નરેન્દ્ર મોદી સ્ટેડિયમ રાખ્યું છે ને, એ ફરી પાછું એને સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ થાય એવી માંગણી આપણે સૌએ સાથે મળીને કરવી જોઈએ.
હમ હમ હમ
અને એના માટે સમાજના તમામ આગેવાનો પણ અમારી સાથે હતા.
શું Jigishaben, લાગે છે કે સરદાર સાહેબનું નામ ફરી એ જગ્યા ઉપર લખાશે જ્યાં તમે પહેલા પણ અગાઉ નિવેદન આપી ચુક્યા છે? પણ આમાં ભાજપમાં રહેલા જે નેતાઓ છે પાટીદાર સમાજના, એ લોકો એવી હિંમત કરશે ખરા વડાપ્રધાન મોદી સામે?
કરવી જોઈએ, શું કામ ના કરવી જોઈએ? આજે હું એક વસ્તુ એટલી જ કહેવા માંગુ છું કે સરદાર સાહેબથી મોટું તો નથી ને, જેનું નામ લખાવવામાં આવ્યું છે એ સરદાર સાહેબથી તો મોટા નથી ને.
હમ
તો આજે કોઈ પણ વસ્તુ તમારી સાથે સરદાર સાહેબના પોતાના વિચારો છે કે અન્યાયની સામે લડો, સિંહનું કાળજું રાખો, બરાબર.
હમ
તો આજે એની સાથે જયારે અન્યાય થતો હોય તો અમારી ફરજમાં આવે છે.
હમ
હું પોતે પણ એ મુહિમમાં જોડાયેલી છું અને હું હું ઈચ્છું છું કે મારા સમાજના ભાજપમાં રહેલા આગેવાનો પણ, અને ખાસ કરીને જયારે ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ તરીકે ત્યાં બેઠા હોય અને ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, તો ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આ મુહિમ ઉપાડીને એક અરજી આપવી જોઈએ નરેન્દ્રભાઈ મોદીને.
હમ હમ
અને મને તો ન્યા સુધીનો વિશ્વાસ છે કે તમે એક વખત પહેલ તો કરો.
હમ
નરેન્દ્રભાઈ મોદીએ તો સરદાર સાહેબને સરદાર સાહેબનો પ્રેમ બતાવવા માટે થઈને દુનિયાનું સૌથી ઊંચું સ્ટેચ્યુ બનાવ્યું છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું છે.
હમ
એને તો સરદાર સાહેબ માટે આટલો બધો પ્રેમ છે, એ તો મોટું મન રાખીને પોતાનું નામ પાછું ખેંચી લેશે.
હમ
પણ તમે એક વખત પહેલ તો કરો. તો સત્તામાં બેઠા છો, તમારા માટે તો બહુ ઈઝી વસ્તુ છે. અમે તો સંઘર્ષ કરી કરીને આ બધું કરીએ છીએ, પણ તમે લોકો તો સત્તામાં બેઠા છો. તો મારી એક એ લોકો પાસે આપના માધ્યમથી પણ માંગણી કરું છું કે સત્તામાં બેઠેલા તમામ આગેવાનો એ અરજી આપવી જોઈએ, સાથે ભૂપેન્દ્રભાઈ પટેલને સાથે રાખી અને નરેન્દ્ર પટેલ નરેન્દ્રભાઈ મોદીને અરજી આપવી જોઈએ અને સરદારનું નામ પાછું ત્યાં સ્થપાવવું જોઈએ.
હમ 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 હમ. ખૂબ ખૂબ આભાર જીગીશાબેન, તમે તમારો મહત્વપૂર્ણ સમય આપ્યો અને અમારી સાથે સંવાદ કર્યો. આ હતા પાટીદાર સમાજના મહિલા નેતા જીગીશાબેન પટેલ. તેમણે જે એક નનામા પત્ર ગોંડલમાં વાયરલ થયો હતો ત્યાંથી માંડીને અલગ અલગ મુદ્દે પોતાની પ્રતિક્રિયા આપી છે ને સરદાર વલ્લભભાઈ પટેલનું જે નામ સ્ટેડિયમ ઉપર હતું તે ફરી લખવામાં આવે તે પ્રકારની વાત પણ તેમણે કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો થી આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.